એક તરફ જ્યાં વરસાદ વરસી રહ્યો છે તો બીજી બાજુ મહીસાગરમાં વરુણ દેવને રીઝવવા માટે પ્રાર્થનાઓ કરવી પડી રહી છે. લુણાવાડામાં મહિલાઓએ જળાભિષેક કર્યો. મહિલાઓએ મહાદેવ મંદિરે જળાભિષેક કર્યો અને મંદિર પરિસરમાં શિવધૂન પણ બોલાવી છે. મહીસાગર જિલ્લામાં વરસાદ નથી વરસ્યો અને વરસાદ ન વરસતા હવે મહિલાઓએ મહાદેવને રીઝવવા માટે, વરુણ દેવને રીઝવવા માટે થઈને પૂજા અર્ચના કરી. મહાદેવને જળાભિષેક પણ કરવામાં આવ્યો છે. મહિલાઓએ મહાદેવના મંદિરે જઈને જળાભિષેક કર્યો. મહીસાગરની અંદર હજી સુધી જોઈએ તેટલો વરસાદ નથી વરસ્યો. વરસાદ ન વરસવાને કારણે સમસ્યાઓ પારાવાર છે અને આ જ કારણથી હવે મહિલાઓ જે છે તે શિવધૂન બોલાવી મંદિર પરિસરની અંદર મહાદેવને જળાભિષેક કરતી જોવા મળી રહી છે અને આ અભિષેક કરીને ભગવાનને રીઝવવાની કોશિશ કરતી જોવા મળી રહી છે. બે અલગ અલગ પરિસ્થિતિઓ સર્જાયેલી છે. એક તરફ સૌરાષ્ટ્રમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અવિરત વરસાદ વરસી રહ્યો છે. દ્વારકા હોય, પોરબંદર હોય, જુનાગઢ હોય, તમામે તમામ જગ્યાએ મેઘો જાણે ગમરોળી રહ્યો હોય તમામ વિસ્તારોને તેવા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો બીજી બાજુ પાણીની સમસ્યા જોવા મળી રહી છે. વરસાદને વિનંતી કરવી પડી રહી છે કે વરસાદ ક્યારે આવે. બે દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છીએ, એક તરફ વરસાદ આવે તેના માટે થઈને પ્રાર્થનાઓ થઈ રહી છે. મહીસાગરના આ દ્રશ્યો છે કે જ્યાં મહાદેવને જળાભિષેક કરવામાં આવ્યો. બીજી તરફ જળબંબાકારની આ પરિસ્થિતિ કે જ્યાં મેઘરાજાએ તાંડવ મચાવીને મૂક્યું છે. મેઘરાજા જાણે કહેર વરસાવતા હોય તેવા પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. મેઘો જાણે અનરાધાર વરસી પડ્યો છે. સાંબેલાધાર વરસાદ વરસ્યો. દ્વારકાના પણ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. સમગ્ર સૌરાષ્ટ્રની અંદર અત્યારે વરસાદી પરિસ્થિતિ છવાયેલી છે. તો બે અલગ અલગ દ્રશ્યોની અંદર જે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે, એક તરફ વરસાદને રીઝવવાની કોશિશ અને બીજી બાજુ વરસાદને જાણે કહેતા હોય કે હવે બાપલિયા ખમ્મા કર, ખમૈયા કર, તેવા પ્રકારના આ દ્રશ્યો છે. એક તરફ જ્યાં ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, ત્યાં બીજી બાજુ પોતાના ખેતરો માટે થઈને સોનારૂપી વરસાદ ક્યારે વરસશે માથા પર હથેળી કરીને રાહ જોતા ખેડૂતો પણ દેખાય છે. આ મહિલાઓ જે છે તે રીઝવવા માટે થઈને પહોંચી છે. મંદિરે ભગવાનને પ્રાર્થના કરી રહી છે કે વરસાદ વરસે તો તેમને પાણી મળે, તેમની પાણીની સમસ્યામાંથી તેમને છુટકારો મળે. અને બીજી બાજુ જે દ્રશ્યો સૌરાષ્ટ્રના આ દ્રશ્યો છે, જુનાગઢ, પોરબંદર, દ્વારકા તમામે તમામ જગ્યાએ અત્યારે મેઘો મુશળધાર વરસ્યો છે. જમીન ક્યાં અને પાણી ક્યાં ખબર જ ન પડે. સમગ્ર જે વિસ્તારો છે તમામે તમામ જળમગ્ન બનેલા અત્યારે જોવા મળી રહ્યા છે. આકાશી નજારો પણ અત્યારે અમે આપણે બતાવી રહ્યા છીએ. બે દ્રશ્યો અલગ જે દેખાઈ રહ્યા છે, ક્યાંક મેઘ તાંડવ મચાવી રહ્યો છે તો ક્યાંક મેઘરાજા જાણે રિસાઈ ગયા હોય તેમ હજી સુધી મેઘરાજાએ દેખા નથી દીધી અને મેઘરાજાને વિનવવા માટે થઈને, તેમને રીઝવવા માટે થઈને પ્રાર્થનાઓ કરવી પડે તેવા પ્રકારની પરિસ્થિતિ અત્યારે સર્જાયેલી જોવા મળી રહી છે. મહીસાગરના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે જ્યાં માથા પર ઘડા લઈ લઈને જે મહિલાઓ છે તે મહાદેવ મંદિરે પહોંચી મહાદેવને જળાભિષેક કરતી જોવા મળી રહી છે. કૌશિક અમારી સાથે જોડાયેલા છે. કૌશિક, જે પ્રમાણે મહીસાગરમાં પરિસ્થિતિ છે, મહિલાઓને મહાદેવને રીઝવવાનો વારો આવ્યો છે વરસાદ માટે થઈને, શું માહિતી?
જી કિન્નરી, ચોક્કસથી મહીસાગર જિલ્લામાં કહી શકાય કે અત્યાર સુધીમાં માત્ર 5000 હેક્ટર જમીનની અંદર જ વાવેતર કરવામાં આવ્યું છે, કારણ કે પ્રથમ જે વરસાદ પડ્યો ત્યારબાદ વરસાદ નથી અને એકાએક આજે વરસાદ ખેંચાયો છે તેના કારણે જે ધરતીનો તાજ છે તે ચિંતામાં મુકાયો છે અને તેને મેઘરાજાને મનાવવા માટે હાલ જિલ્લાના જે શિવાલયો છે તેમાં ગામે ગામ જે મહિલાઓ છે તેમના દ્વારા શિવજીને અકળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને મેઘરાજાની માંગણી કરવામાં આવી રહી છે. મહિલાઓ દ્વારા એક જ મહાદેવને પ્રાર્થના કરવામાં આવી રહી છે, મેઘ મહેર થાય મહીસાગર જિલ્લામાં અને જે વાવેતર કર્યું છે તેને નવું જીવતદાન મળે. કિન્નરી.
જી, ધન્યવાદ કૌશિક આ માહિતી માટે. તો ક્યાંક મેઘ તાંડવ અને ક્યાંક મેઘરાજા રેસામણે ગયા હોય તેવા પ્રકારની પરિસ્થિતિઓ જોવા મળી રહી છે મહીસાગરમાં. જે પ્રમાણે મહિલાઓ હવે મહાદેવને રીઝવવા માટે થઈને આગળ આવી છે, મહાદેવનો જળાભિષેક કર્યો અને વરસાદ વરસાવવા માટે વિનંતી કરી.